નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ વીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસને વાર બુધવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા ડુંગળીના બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના તાજા ડુંગળીના બજાર ભાવ. રાજકોટ માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ એકસો એકતાલીસ રૂપિયાથી ચારસો ને એકસઠ રૂપિયા બોલાયા હતા. મહુવા માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ સો રૂપિયાથી ચારસો ને સિત્તેર રૂપિયા બોલાયા હતા. ભાવનગર માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ એકસો દસ રૂપિયાથી પાંચસો રૂપિયા બોલાયા હતા. ગોંડલ માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ એકસઠ રૂપિયાથી ચારસો ને એકસઠ રૂપિયા બોલાયા હતા. જેતપુર માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ એંશી રૂપિયાથી ચારસો ને સિત્તેર રૂપિયા બોલાયા હતા. વિસાવદર માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ એકસો નેવું રૂપિયાથી ત્રણસો ને સિત્તેર રૂપિયા બોલાયા હતા. ધોરાજી માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ પચાસ રૂપિયાથી લઈને ત્રણસો ને એંશી રૂપિયા બોલાયા હતા. અમરેલી માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ સો રૂપિયાથી ચારસો રૂપિયા બોલાયા હતા. મોરબી માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ સો રૂપિયાથી ચારસો ને સાઠ રૂપિયા બોલાયા હતા. અમદાવાદ માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ બસો રૂપિયાથી ચારસો ને સાઠ રૂપિયા બોલાયા હતા. દાહોદ માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ બસો રૂપિયાથી સાતસો રૂપિયા બોલાયા હતા.